હેલો મિત્રો, તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ જેવા આઇકોન પર ક્લિક કરો, જેથી તમને એજ્યુકેશનને લગતી નવી અપડેટ.
Welcome મિત્રો, આજે આપણે GST વિશે કેટલીક માહિતી મેળવીશું જે તમને સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી થશે. જીએસટીનો ઇતિહાસ. ભારતમાં સૌપ્રથમ ઇનડાયરેક્ટ ટેક્સની શરૂઆત ઈસવીસન ઓગણીસો છ્યાસીમાં શ્રી વિશ્વનાથ પ્રતાપસિંહે આપેલા modified value added tax M O D V A T ના પરિચયથી થાય છે. ભારતમાં GST અંગે સૌપ્રથમ ચર્ચા વિચારણા ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં તત્કાલીન વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયી અને તેમના આર્થિક સલાહકાર વચ્ચે થઈ. શ્રી અટલ બિહારી વાજપેયીએ જીએસટીના મોડલની રચના માટે શ્રી અસીમ દાસ ગુપ્તાની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરી હતી. ભારતમાં ટેક્સ સુધારા માટે શ્રી અટલ બિહારી વાજપેયી શ્રી વિજય કેલે કેલકરની અધ્યક્ષતામાં ઈસવીસન બે હજાર ત્રણમાં એક સમિતિની રચના કરી હતી. ઈસવીસન બે હજાર પોરમાં શ્રી વિજય કેલેકર સમિતિએ બારમા નાણાં પંચની સૂચના મુજબ GST લાગુ કરવાની ભલામણ કરી હતી. બે હજાર છમાં તત્કાલીન નાણામંત્રી શ્રી પી ચિદમ્બરે એક એપ્રિલ બે હજાર દસથી GST લાગુ કરવાની ભલામણ કરી હતી. ત્યારબાદ ફેબ્રુઆરી બે હજાર પંદરમાં નાણામંત્રી શ્રી અરુણ જેટલીએ GST બિલ લોકસભામાં રજૂ કર્યું હતું. છ મે બે હજાર પંદરમાં લોકસભાએ GST માટે બંધારણ સુધારણા બિલ પસાર કર્યું હતું. ત્યારબાદ ત્રણ ઓગસ્ટ બે હજાર સોળના રોજ રાજ્યસભામાં પસાર થયેલા આ બિલને અઢાર રાજ્યો દ્વારા મંજૂરી આપીને અંતે રાષ્ટ્રપતિ શ્રી પ્રણવ મુખર્જી દ્વારા તેને મંજૂર કરવામાં આવ્યું હતું. GST શું છે? GST એટલે goods goods and service tax. G S T એ પરોક્ષ ટેક્સ છે. રાજ્યસભામાં પસાર થયેલો goods and service tax G S T ખરડો બે હજાર ચૌદમાં રાજ્યસભામાં એકસો બાવીસમો બંધારણીય સુધારો બંધારણીય સુધારા ખરડો છે. તેનું સંચાલન GST કાઉન્સિલ દ્વારા કરવામાં આવે છે અને તેના અધ્યક્ષ નાણામંત્રી છે. GST એ મલ્ટીસ્ટેજ ડેસ્ટિનેશન બેઝડ કર વ્યવસ્થા છે, જેમાં રાજ્યો અને કેન્દ્ર દ્વારા ઉઘરાવવામાં આવતા તમામ કરવેરા અને સેસને રદ કરીને તેને સ્થાને એક જ કર પદ્ધતિ અમલ બનાવાઈ છે. વેલ્યુ એડિશનના દરેક તબક્કે આ કર વસૂલ કરવાની તેમાં જોગવાઈ છે. ઉત્પાદનના દરેક તબક્કે, એટલે કે કાચો માલ સામાન ખરીદવાથી માંડીને પ્રોસેસિંગ, મેન્યુફેક્ચરિંગ, વેરહાઉસિંગ અને ચીજોનું ગ્રાહકોને વેચાણ એમ દરેક તબક્કે ટેક્સ લેવામાં આવશે. અગાઉના દરેક તબક્કામાં લેનારા ટેક્સ માટે સેટ ઓફ બેનિફિટ આપવામાં આવશે. આમ ગ્રાહકે સપ્લાય ચેઇનના છેલ્લા ડીલર દ્વારા વસૂલવામાં આવનાર GST જ ચૂકવવાનો રહેશે. GST એ ડેસ્ટિનેશન બેઝ બેઝડ ટેક્સ. હાલના માળખાથી તદ્દન વિપરીત GST એ ડેસ્ટિનેશન બેઝડ ટેક્સ છે. અત્યાર સુધી સરકાર દ્વારા મેન્યુફેક્ચરર પાસેથી એક્સાઇઝ ડ્યુટી લેવાતી હતી. આ પછી રાજ્યના દ્વારા વેલ્યુ એડેડ ટેક્સ એટલે કે વેટ લેવાતો હતો. ઉત્પાદકો દ્વારા આ ટેક્સ આખરે ગ્રાહકો પાસેથી વસૂલાતો હતો. હવે જીએસટીમાં તમિલનાડુના બનેલી કોઈ વસ્તુ દિલ્હીમાં વેચાય તો વેચાણના અંતે અંતિમ તબક્કે તે ટેક્સના આવક દિલ્હીને મળશે. વેચાણ કે ડેસ્ટિનેશનના અંતિમ તબક્કે GST વસૂલાશે. જોકે તમિલનાડુને ઉત્પાદનના તબક્કે જીએસટીનો લાભ મળશે. જીએસટીથી કર માર્ક કર માળખામાં પરિવર્તન. તો જીએસટીના જીએસટીમાં કુલ સત્તર પ્રકારના ટેક્સ અને ત્રેવીસ પ્રકારના સેસને ભેળવીને ફક્ત એક જ ટેક્સ GST વસૂલવામાં આવશે. જીએસટીથી નાબૂદ થનાર ટેક્સ. રાજ્ય સરકારના ટેક્સ તો સ્ટેટ વેલ્યુ એડેડ ટેક્સ અને sales tax, entertainment tax, central sale tax, oc octroi and entry tax, purchase tax, luxury tax, lottery અને સટ્ટો તેમજ જુગાર પરનો ટેક્સ. અને કેન્દ્ર સરકારના ટેક્સ કે જે નાબૂદ થનાર હોય, central excise duty, additional excise duty, service tax, additional customs duty એટલે કે કાઉન્સ countervailing duty, special additional customs duty. જીએસટીથી થનાર ફાયદા અગાઉ અને GST પછી. તો પહેલાં જોઈએ અગાઉ. તે સત્તર ટેક્સ, ત્રેવીસ સેસ, ટેક્સ પર ટેક્સ. દરેક ટેક્સનું અલગ રિટર્ન, દરેક ટેક્સનો અલગ વિભાગ, દરેક રાજ્યમાં અલગ ટેક્સ રેટ, રાજ્યોના અગિયારસો પચાસ જકાત નાકા. અને GST બાદ ટેક્સની જગ્યાએ GST સેસ ખતમ, ફક્ત એક જ ટેક્સનું રિટર્ન, માત્ર એક જ ટેક્સનો વિભાગ, સમગ્ર દેશમાં એક ટેક્સ રેટ, બધા જ અવરોધો ખતમ. GST અંતર્ગત ઓગણીસ ટકા આઇટમ અઠ્યાવીસ ટકા ટેક્સ સ્લેબમાં, એક્યાસી ટકા સામાન ઓગણીસ ટકાથી નીચેના સ્લેબમાં અને સોના પર ત્રણ ટકા ટેક્સ તથા રફ હીરા અને સેમી હીરા પર ઝીરો પોઈન્ટ પચીસ ટકા ટેક્સ. જીએસટીનો ઉદ્દેશ. જીએસટીને કારણે એક દેશ એક ટેક્સનું સ્વપ્ન સાકાર થશે. GST લાગુ થતાં સેસ, સરચાર્જ, સર્વિસ ટેક્સ વગેરે કેન્દ્રીય તથા V A T, purchase tax, entry tax વગેરે જેવા અનેક સ્ટેટ ટેક્સ, રાજ્યવેરા નાબૂદ થશે અને તેની જગ્યાએ માત્ર GST લાગુ પડશે. તેનાથી સમગ્ર દેશમાં એક સમાન કર પ્રણાલીનો પ્રારંભ થશે. જીએસટીનો ઉપયોગ ઉદ્દેશ ટેક્સ પર લાગતા ટેક્સ અર્થાત વધુ પડતા ટેક્સ નાબૂદ કરવાનો છે. જીએસટીથી કરચોરી, ઓછો ટેક્સ ભરવાની વૃત્તિ અટકશે, બિઝનેસ ઓપરેશન્સ સરળ થશે. GST લાગુ થતાં પૂરા દેશ પૂરો દેશ એક બજાર બની જશે. ઓક્ટ્રો ઓક્ટ્રોય નાકાં અદૃશ્ય થશે. વસ્તુઓની હેરફેર સુગમ બનશે.
GST લાગુ થયા બાદ દરેક રાજ્યોમાં એક સમાન ટેક્સ વસૂલાશે. તેના કારણે રાજ્યોની વચ્ચે થતી બિનઆરોગ્યપ્રદ સ્પર્ધા અટકશે. જીએસટીનો ઉદ્દેશ સામાન અને સેવાઓના ઉત્પાદન અને વિતરણ પર ટેક્સના પ્રભાવનો અંત આણવાનો છે. ટેક્સ પર ટેક્સની વ્યાપક અસરોનો અંત લાવીને એક ટેક્સ લાગુ થવાથી બજારમાં મૂળ વસ્તુઓ અને સેવાઓની સ્પર્ધા પ્રતિસ્પર્ધામાં ઘણો સુધારો થશે, જેનાથી જીડીપીમાં પણ વધારો થશે. જીએસટીના પ્રકાર, તો દેશમાં ચાર પ્રકારના GST હશે. એક C G S T, S G S T, I G S T અને યુટીજીએસટી. સૌપ્રથમ સીજીએસટી એટલે કે સેન્ટ્રલ GST, આ ટેક્સ કેન્દ્ર સરકાર વસૂલશે. એસજીએસટી એટલે કે સ્ટેટ સ્ટેટ GST, આ ટેક્સ રાજ્ય સરકાર વસૂલશે. આઈજીએસટી એટલે કે ઇન્ટિગ્રેટેડ GST, બે રાજ્યો વચ્ચે થતા વેપાર ઉપર આ ટેક્સ લાગશે. આ ટેક્સ કેન્દ્ર સરકાર વસૂલ કરશે અને બંને રાજ્યોમાં સરખા હિસ્સો વેચી દેશે. યુટીજીએસટી, યુટીજીએસટી એટલે કે યુનિયન ટેરેટરી GST. કેન્દ્ર સરકાર આ એ સામાન અને સેવા પર વસૂલ કરશે અને કેન્દ્ર સરકાર એ સામાન અને સેવા પર વસૂલ કરશે અને જેને તે વહન કરે છે. વિવિધ ચીજવસ્તુઓ પર જીએસટીના દર, એટલે કે કઈ કઈ વસ્તુ પર જીએસટીના દર, તો એક્યાસી ટકા વસ્તુ પર જીએસટીનો દર અઢાર ટકા અથવા તેનાથી ઓછો છે. GST જેનો દર ઝીરો ટકા એવા હોય તેવા ખુલ્લું ખાદ્ય અનાજ, તાજા શાકભાજી, માર્ક માર્કા વિનાનો લોટ, માર્કા વિનાનો મેદો, માર્કા વિનાનું બેસન, ગોળ, દૂધ, ઈંડા, દહીં, મચ્છી, ખુલ્લું પનીર, માર્કા વિનાનું પ્રાકૃતિક મધ, પ્રસાદ, ખજૂરનો ગોળ, મીઠું, કાજલ, ફૂલ ભરેલ સાવરણી, બાળકોની ડ્રોઈંગ અને રંગના પુસ્તકો, શૈક્ષણિક સેવા અને સ્વાસ્થ્ય સેવા. જ્યારે GST પાંચ ટકા લાગતો હોય તેવી વસ્તુઓ: ખાંડ, પત્તી ચા, કોફીના શેકેલા દાણા, ખાદ્ય તેલ, સ્કીમ્ડ દૂધ પાવડર, બાળકો માટે દૂધનો ખોરાક, પેક પનીર, કાજુ, કિસમિસ, પીડી પીડીએસ કેરોસીન, રાંધણ ગેસ, બૂટ ચંપલ ઉપર પાંચસો સુધી, કાપડ ઉપર રૂપિયા સો સુધી અને અગરબત્તી. હવે GST બાર ટકા લાગતો હોય તેવા માખણ, ઘી, બદામ, ફ્રૂટ જ્યુસ પેક, નારિયેળી પાણી, શાકભાજી, ફળો, નટ્સ અને છોડના અન્ય ભાગથી નિર્મિત ખાદ્ય પદાર્થ જેમ કે અથાણું, મુરબ્બો, ચટણી, જામ અને જેલી અને જેલી, છત્રી અને મોબાઈલ. જ્યારે GST અઢાર ટકા લાગતો હોય તેવા કેશ તેલ, ટૂથપેસ્ટ, સાબુન, pasta, cornflakes, soup, ice cream, computer અને પ્રિન્ટર.
હવે શું કહે છે કે જીરો ટકા GST તો રોજિંદ જીવન રોજિંદી જીવન જરૂરી વસ્તુઓ પર, પાંચ ટકા GST રોજબરોજના ઉપયોગની ચીજ વસ્તુઓ પર, બાર ટકાથી અઢાર ટકા GST મોટાભાગની મેન્યુફેક્ચર્સ ચીજવસ્તુઓ પર અને અઠ્યાવીસ ટકા GST લક્ઝરી આઇટમો, લક્ઝરી કાર, તંબાકુ ઉત્પાદનો, GST સોફ્ટ ડ્રિંક્સ પર. જીએસટીમાં વિવિધ ચીજવસ્તુઓ પર કરવેરાના ચાર સ્લેબ. જીએસટીમાંથી કરવેરાના ચાર સ્લેબ નક્કી કરવામાં આવે છે: પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા. સોના ચાંદી પર ત્રણ ટકા GST રાખવામાં આવ્યો છે. વિશ્વમાં GST. વિશ્વની નેવું ટકા વસ્તી અને જીએસટીના દાયરામાં આવી ગઈ છે. ભારત GST લાગુ કરનાર વિશ્વનો એકસો એકસઠમો દેશ બની ગયો છે. દુનિયામાં સૌથી પહેલાં GST અમલી કરનારો દેશ ફ્રાન્સ હતું. ફ્રાન્સમાં વર્ષ ઓગણીસો ચોપનમાં ટેક્સની આ જ વ્યવસ્થા અમલી કરાઈ હતી, જે બાદ Germany, Italy, United Kingdom, South Korea, Japan, Canada અને ઓસ્ટ્રેલિયા સહિત કેટલાય દેશોમાં આ કર પ્રણાલીનો અમલ કરાયો છે. વિશ્વમાં ફક્ત કેનેડા જ એવો દેશ છે જ્યાં ડબલ એટલે કે ડ્યુઅલ GST સિસ્ટમ છે. ભારતમાં પણ આ જ સિસ્ટમને અપનાવાઈ છે. સાઉદી અરેબિયા બે હજાર અઢારથી બે હજાર અઢારથી દેશમાં GST લાગુ કરવા માટે તૈયારી કરી રહ્યો છે. જીએસટીના લાભ. જીએસટીથી હેરાનગતિ ઓછી થશે અને લોકોને ટેક્સ ચૂકવવા માટે પ્રોત્સાહન મળશે. ચીજવસ્તુનો ભાવ એકસરખો રહેશે અને મોંઘવારી તથા કાળા બજાર પર રોક લાગશે. ટેક્સનું માળખું મજબૂત બનશે. મલ્ટિપલ ટેક્સ ફાઇલિંગનો અંત આવશે તથા ટેક્સ ચૂકવવા માટે અનેક પ્રકારના ફોર્મ ભરવાની જરૂર રહેશે નહીં. જે રાજ્યમાં ઔદ્યોગિક કામકાજ વધુ હશે તે જ નહીં પણ ખરીદી વધુ હશે એ રાજ્યોને પણ ફાયદો થશે. દેશના કોઈ પણ ખૂણામાં નવા ઔદ્યોગિક એકમો બનાવી શકાશે. એકીકૃત અને સરળ ટેક્સ વ્યવસ્થાની સાથે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસથી વિદેશી રોકાણ પણ વધવાની સંભાવના છે. સામાન્ય વ્યક્તિ માટે અનુકૂળ. મહત્તમ વસ્તુઓ પર કરમાં છૂટછાટ અથવા માત્ર પાંચ ટકા કર. ગરીબ અને સામાન્ય વ્યક્તિને વધુમાં વધુ લાભ. ગરીબોને તેમનો હક મળવાનો સુનિશ્ચિત થશે. દેશના કોઈપણ વિસ્તારમાં નાના વેપારીઓ માટે સમાન તક. વેપારી વેપાર અને ઉદ્યોગ માટે લાભ. પંજીકરણ, કરની ચૂકવણી, રિટર્ન ફાઇલ કરવાનું ને કરી અને કરનું રિફંડ પ્રાપ્ત કરવા માટે સમાન પ્રક્રિયા. નિર્માતા આપૂર્તિકર્તાથી છૂટક વિક્રેતા સુધી ટેક્સ ક્રેડિટના નિરંતર પ્રવાહથી કરો પર કરની નાબૂદી. નિકાસને આંતરરાષ્ટ્રીય સ્તર પર વધુ સ્પર્ધાત્મક બનાવવા માટે કરનું વધુ સારી રીતે નિષ્પ્રભાવીકરણ. નાના આપૂર્તિકર્તાઓના એક મોટા વર્ગને છૂટા કોમ્પોઝિશન સ્કીમના લાભથી આ વર્ગનું ઉત્પાદન સસ્તું થશે. અર્થવ્યવસ્થા માટે લાભપ્રદ. એકીકૃત સમુચિત રાષ્ટ્રીય બજારનું નિર્માણ, ભારતને એક મેન્યુફેક્ચરિંગ હબ બનાવવું, રોકાણ અને નિકાસને પ્રોત્સાહન, આર્થિક ગતિવિધિઓમાં વૃદ્ધિથી નવા રોજગારનું સર્જન. સરળ અને સરળ કર વ્યવસ્થા. વસ્તુઓની અને સેવાઓ પર લાગતા વર્તમાન અનેક અનેક કરની જગ્યાએ એક કરથી સરળતા, ઓછી છૂટથી ઓછી છૂટની સાથે સરળ કર વ્યવસ્થા, દેશભરમાં નિયમો, પ્રક્રિયાઓ અને કર દરોમાં એકરૂપતા, વસ્તુઓ અને સેવાઓનું યોગ્ય વર્ગીકરણ પ્રણાલીથી કર પ્રબંધનમાં સુનિશ્ચિતતા, એક આર્થિક ભારતનું નિર્માણ, માલ અને સેવાઓનો ખામીરહિત પ્રવાહ, પ્રતિસ્પર્ધા વધવાથી ગ્રાહકોને ફાયદો, દેશભરમાં ઉત્પાદકો અને ગ્રાહકો માટે સમાન અવસર, રાષ્ટ્રવાદ અને એકતાની ભાવના સુદૃઢ બનશે. જીએસટીના ભયસ્થાનો. જીએસટીના અમલ માટે વિરોધ પક્ષ સહિત સમગ્ર દેશમાં સહમતિ છે. તેમ છતાં ભારતમાં વિવિધ વેપારી વર્ગોથી માંડીને વિરોધ પક્ષો દ્વારા જીએસટીનો વ્યાપક વિરોધ પણ થયો છે. જીએસટીના વિરોધના મુખ્ય કારણો આ છે આ પ્રમાણે છે. જીએસટીમાં વિવિધ વસ્તુઓ પરના ટેક્સમાં આપેલા પરિવર્તનને કારણે કેટલીક વસ્તુઓ મોંઘી થશે, જેને કારણે આ વસ્તુઓનું ઉત્પાદન અને અને વેચાણ કરતા વર્ગો દ્વારા તે અંગે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જીએસટીને કારણે નવી અમલમાં આવનાર કર પ્રણાલી, રિટર્ન ફાઇલ કરવાની નવી પદ્ધતિ, ઓનલાઈન એન્ટ્રી કરવાની જોગવાઈ વગેરે અંગે નાના વેપારીઓને પૂરતી જાણકારી ન હોવાથી એ અંગે વિરોધ થઈ રહ્યો છે. મોટાભાગના વેપારી માર્ગો વર્ગોમાં જીએસટીના અમલ અંગે પૂર્વ તૈયારી ન હોવાથી પણ જીએસટીનો વિરોધ થઈ રહ્યો છે. મોટાભાગના વિપક્ષોના આરોપો છે કે જીએસટીની પૂર્વ તૈયારી વિના જ કેન્દ્ર સરકાર ઉતાવળે જીએસટીનો અમલ કરી રહી છે, જેથી જીએસટીના અમલને કારણે દેશમાં અફડાતફડીનો માહોલ સર્જાશે એવી આશંકા વ્યક્ત કરીને તેઓ જીએસટીનો વિરોધ કરી રહ્યા છે. ઓનલાઈન પ્રોસેસમાં વહેલું મોડું તેમજ અન્ય બાબતોમાં ઇન્સ્પેક્ટર રાજ ઊભી અન્ય બાબતોમાં ઇન્સ્પેક્ટર રાજ ઊભી થવાની અને દંડની જોગવાઈમાં જેલ સુધીની વાતો કરવા હોવાથી વિવિધ વેપારી વર્ગમાં વેપાર પ્રત્યે ભય ઊભો થયો છે. વેપાર ઉદ્યોગમાં જગતના કેટલાક તજજ્ઞો દ્વારા મોંઘવારી અને ફુગાવો વધવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. જીએસટીનો પ્રારંભ. મધ્યરાત્રિએ ન્યૂ ઇન્ડિયાનો આર્થિક સૂર્યોદય. ત્રીસ જૂન બે હજાર સત્તરની મધ્યરાત્રિના બાર વાગે ભારતના રાષ્ટ્રપતિ શ્રી પ્રણબ મુખર્જી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ એક સાથે બટન દબાવીને જમ્મુ કાશ્મીર સિવાયના સમગ્ર ભારતમાં એક દેશ એક ટેક્સની પ્રણાલીનો પ્રારંભ કરાવ્યો છે. આ માટે સંસદમાં મધ્યરાત્રિએ વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ઓગણીસો સત્તાણુંમાં જ્યારે દેશની આઝાદીના પચાસ વર્ષ પૂર્ણ થયા ત્યારે અડધી રાત્રે સંસદનું વિશેષ સત્ર બોલાવવામાં આવ્યું હતું. આ પ્રસંગ બાદ પહેલી વખત GST લાગુ કરવા માટે મધ્યરાત્રે સંસદમાં વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કોંગ્રેસ સહિત વિપક્ષોની ગેરહાજરી વચ્ચે રાષ્ટ્રપતિ શ્રી પ્રણબ મુખર્જી તથા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપના સાથી પક્ષોની હાજરીમાં GST લાગુ કરી દેવામાં આવ્યો છે. આ કાર્યક્રમ માટે સંસદના સેન્ટ્રલ હોલની પસંદગી કરવામાં આવી હતી. આ જ હોલમાં આ જ રીતે મધ્યરાત્રિએ પ્રથમ વડાપ્રધાન શ્રી પંડિત જવાહરલાલ નહેરુએ આઝાદીનું પહેલું ભાષણ આપ્યું હતું. તે જ સ્તરે તેરમા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ કરોની જ્યારથી કરોની જ્યારથી આઝાદીનું ભાષણ આપ્યું. એક જુલાઈ એક જુલાઈ બે હજાર સત્તરની શનિવારની સવારથી એક દેશ, એક ટેક્સ અને એક બજાર એટલે કે GST અમલમાં મુકાવી ગયો. હવે નવી ટેક્સ સિસ્ટમથી central excise, service tax, lottery, octroi જેવા ઘણા પરોક્ષ કર અને ડ્યુટી સમાપ્ત થઈ ગઈ છે. જોકે ઇન્કમ ટેક્સ અગાઉની જેમ જ લાગુ રહેશે. કુલ મળીને જુદા જુદા સત્તર પ્રકારના પરોક્ષ કર અને ત્રેવીસ પ્રકારના સેસ જીએસટીમાં સામેલ કરાયા છે. જીએસટીના પ્રારંભ માટે સેન્ટ્રલ હોલની પસંદગીના કારણો. સેન્ટ્રલ હોલની સ્થાપના ઈસવીસન ઓગણીસો સત્યાવીસમાં થઈ હતી અને તેના આર્કિટેક્ટ એડવિન લ્યુટિન્સ અને હર્બર્ટ બેકર હતા. ઓગણીસો છેતાલીસની નવ ડિસેમ્બરે આ સેન્ટ્રલ હોલમાં જ બંધારણ સભાની પહેલી બેઠક થઈ. ઓગણીસો સુડતાલીસની ચૌદ ઓગસ્ટ રાત્રે બાર વાગે દેશની આઝાદીની ઘોષણા થઈ. ઓગણીસો ઓગણપચાસ છવ્વીસ નવેમ્બર આ સેન્ટ્રલ હોલમાં જ દેશનું બંધારણીય સ્વીકારાયું હતું અને આ જ જગ્યાએ આજે સૌથી મોટા ટેક્સ સુધારાની ઘોષણા તેની આનાથી પવિત્ર જગ્યા બીજી કોઈ હોઈ શકે નહીં. GST અંગે વિવિધ મંતવ્યો. જીએસટીથી આર્થિક એક એકીકરણનું સ્વપ્ન સાકાર થયું. સરદાર પટેલ જેવી સરદાર પટેલે જેવી રીતે દેશનું એકીકરણ કર્યું, GST પણ આર્થિક એકીકરણનું કામ કરશે. હવે પાંચસો પ્રકારના જીએસટીથી છુટકારો મળી રહ્યો છે. ઇન્સ્પેક્ટર રાજ ખતમ થઈ જશે. GST એટલે good and simple tax: Narendrabhai Modi. દેશની લોકશાહીમાં કરવેરાના નવા અધ્યાયનો પ્રારંભ: શ્રી પ્રણવ મુખર્જી. જીએસટીને કારણે અનેક વેરા નાબૂદ થશે અને તે રાહે ઇન્સ્પેક્ટર રાજનો ઇન્સ્પેક્ટર રાજનો અંત આવશે: શ્રી નીતિન ગડકરી. GST કાયદો વન નેશન વન ટેક્સ આ સિદ્ધાંતના આધારે ઘડાયો હોવાથી તેને પગલે ન્યૂ ઇન્ડિયાનું સર્જન થશે: શ્રી વેંકૈયા નાયડુ. એક એવા સુધારા કે જેમાં ઘણી ક્ષમતાઓ છુપાયેલી છે, પરંતુ સરકાર અધૂરી પદ્ધતિથી પોતાના પ્રચાર માટે એક તમાશાની જેમ તેનો અમલ કરાવવા જઈ રહી છે: શ્રી રાહુલ ગાંધી. તો મિત્રો, જો તમને આ વિડીયો મારો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, મારા વિડીયોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you watching me.